હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો અમરેલીના ગિરિયા રોડ પર ઘટના બની છે. ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થવાની ઘટના બની. ગુજરાતમાં વધુ એક ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું છે. અમરેલીમાં ખાનગી કંપની દ્વારા પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન હતું. ફાયર વિભાગની ટીમ, પોલીસ તંત્ર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો અને પછી પ્લેનમાં જે વ્યક્તિ સવાર હતા, અમરેલીના રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થતા પાયલોટનું મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ફાયર પોલીસની ટીમ દોડતી થઈ હતી. અમરેલીના ગિરિયા રોડ પર રહેણાંક વિસ્તારમાં એક દુર્ઘટના બની, જ્યાં ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેનનું ક્રેશ થયું અને આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો, જ્યાં તેમણે બચાવ કામગીરી શરૂ કરી. થોડા સમય અગાઉ મહેસાણામાં એક ગામની સીમમાં પણ પ્લેન ક્રેશ થયું હતું અને વધુ એક બનાવ અમરેલીમાં બન્યો છે. ગુજરાતમાં વધુ એક ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું છે. આ પ્લેન જે ખાનગી કંપની દ્વારા ચલાવવામાં આવતું હતું, પાયલોટ ટ્રેનિંગ માટે ઉપયોગમાં લેવાતું હતું. દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. પ્લેન ક્રેશ અંગેની તપાસ હાલ તો શરૂ કરવામાં આવી છે. પ્લેન ક્રેશના કારણો અંગે તપાસ શરૂ કરવામાં આવી. અધિકારીઓ ઘટનાની વિગતવાર તપાસ કરી. સ્થાનિક લોકોમાં ઘટનાને લઈને હાલ તો ચિંતા જોવા મળી રહી છે. અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની ખાતરી આપી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કલ્પેશ ફોનલાઈન પર જોડાયા છે. કલ્પેશ, અમરેલીના રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની, એક વ્યક્તિનું મોત થયું, ઘટના અંગે માહિતી આપશો?
જી, ચોક્કસ જણાવ્યું કે અમરેલીનો જે ગરિયા રોડ ઉપર આ ઘટના બની છે. ખાસ કરીને જે ખાનગી કંપનીનું જે પ્લેન હતું તે ક્રેશ થયાના સમાચાર મળી રહ્યા છે. અમરેલીમાં ખાનગી કંપની દ્વારા પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું આ પ્લેન હતું. ફાયર બ્રિગેડની ટીમ હાલમાં ઘટના સ્થળે છે. પોલીસ તંત્ર તેમજ તમામ જે તંત્ર છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચ્યું છે. જી,
કોઈ નુકસાનીના સમાચાર મળી રહ્યા છે? હાલમાં શું ગતિવિધિ છે?
હજી એક વ્યક્તિને મોતની ઘટના સામે આવી રહી છે. ખાસ કરીને હાલમાં જે તપાસ છે તે ચાલુ કરવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે. તો ગુજરાતમાં વધુ એક ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું છે, જે અમરેલીના રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થવાની ઘટના, પાયલોટનું મોત થયા હોવાના સમાચાર. ફાયર અને પોલીસની ટીમ દોડતી થઈ છે અને સ્થળને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. અમરેલીના ગિરિયા રોડ ઉપર રહેણાંક વિસ્તારમાં એક પ્લેન ક્રેશ થયું હતું. ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું આ પ્લેન હતું જે ક્રેશ થયું, જેમાં સવાર એક વ્યક્તિનું મોત થયું છે. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું. ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું આ પ્લેન હતું જે ક્રેશ થવાની ઘટના બની છે. હાલમાં જ મહેસાણાના એક ગામની સીમમાં પણ પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી. વધુ એક પ્લેન ક્રેશ થવાની ઘટના અમરેલીમાં જોવા મળી છે. આસપાસના વિસ્તારોમાં ઘટના બનતા ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગની ટીમ હોય, પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો અને તપાસ કરવામાં આવી રહી છે. કેવી રીતે આ પ્લેન ક્રેશ થયું તેના કારણો અંગે પણ અધિકારીઓ હાલ તો તપાસ કરતા જોવા મળી રહ્યા છે. ખાનગી કંપની દ્વારા આ પ્લેન ચલાવવામાં આવતું હતું. પાયલોટ ટ્રેનિંગ માટે આ પ્લેનને ઉપયોગમાં લેવામાં આવતું હતું અને જેના કારણે આ પ્લેન ક્રેશ થયો હોવાની ઘટના સામે આવી રહી છે. પ્લેનમાં સવાર એક વ્યક્તિનું મોત થયું છે.
તો હાલ તો તપાસ એ શરૂ કરવામાં આવી છે કે કયા કારણોસર આ પ્લેન ક્રેશ થયું છે. અધિકારીઓ ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે. સ્થાનિક લોકોમાં ઘટનાના કારણે ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં અવારનવાર પ્લેન ક્રેશ થવાની ઘટના બની રહી છે, જેમાં વધુ એક ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું. અમરેલીના રહેણાંક વિસ્તારમાં આ પ્લેન ક્રેશ થયું અને જે બાદ બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટમાં પ્લેનમાં સવાર એક વ્યક્તિનું મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું આ પ્લેન હતું કે જે ક્રેશ થવાની ઘટના અમરેલીના ગિરિયા ગામ આસપાસ બની છે. ફાયરની ટીમ દ્વારા હાલ તો કામગીરી હાથ ધરવામાં આવી છે. અમરેલીના ગિરિયા રોડ પર રહેણાંક વિસ્તારમાં જ આ પ્લેન ક્રેશ થયું. પ્લેનમાં સવાર એક વ્યક્તિનું પણ મોત થયું છે. અવારનવાર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની રહી છે. અગાઉ મહેસાણામાં પણ આવી જ ઘટના સામે આવી હતી અને હવે અમરેલીના ગિરિયામાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ થવાના કારણે પ્લેનમાં સવાર એક વ્યક્તિનું મોત થયું. આ ઘટના બનતા આસપાસના લોકો સ્થળ પર પહોંચ્યા હતા. તુરંત ફાયર વિભાગની ટીમ, પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર વિસ્તારને અત્યારે તો કોર્ડન કરી દેવામાં આવ્યો છે. કોઈને જવા આવવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. સમગ્ર જે કાટમાળ પ્લેનનો છે તે ખસેડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આસપાસમાં શું નુકસાન થયું છે કે નથી થયું એ અંગે પણ હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. રહેણાંક વિસ્તાર જે હતો કે જ્યાં પ્લેન ક્રેશ થયું છે, જેના કારણે આસપાસના લોકોને નુકસાન કેટલું થયું છે તે અંગે પણ તપાસ થઈ રહી છે. ગિરિયા રોડ પર એક ખાનગી કંપનીનું પ્લેન હતું જે ક્રેશ થવાની ઘટના બની, જેમાં કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી, જેમાં પ્લેનમાં સવાર એક વ્યક્તિનું મોત થયું છે. તો દુર્ભાગ્યવશ એ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. ઘટનાના પગલે અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. પોલીસની ટીમ હાલ તો આસપાસના લોકોના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી કરી રહી છે. આ સાથે સાથે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. કાટમાળ હટાવવાની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. એક વ્યક્તિનું આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મોત થયા હોવાનું સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના ગિરિયા ઉપર રહેણાંક વિસ્તાર, ગિરિયા જે વિસ્તાર છે, જે રહેણાંક વિસ્તાર છે કે જ્યાં આ પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. આસપાસના લોકો જે છે ત્યાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અચાનકથી પ્લેન ક્રેશ થયું, આસપાસના લોકો પણ ગભરાઈ ગયા. ચિંતાનો માહોલ તેના કારણે સર્જાયો. લોકો પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. જોકે આ ઘટના બનતા તુરંત પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર વિભાગની ટીમ પણ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને આ કાટમાળને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ભયનો માહોલ જે સર્જાયો છે, લોકોને આસપાસના વિસ્તારમાંથી લોકોને પણ રહેણાંક વિસ્તાર છે તેના કારણે ખાલી કરાવવાની કામગીરી પણ થઈ રહી છે. તો પોલીસની ટીમ છે તે આગળની કાર્યવાહી કરી રહી છે, પરંતુ દુર્ભાગ્યપણે પ્લેનમાં સવાર એક વ્યક્તિનું આ ઘટનામાં મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ મહેસાણાના એક ગામની સીમમાં પણ આ રીતે પ્લેન ક્રેશ થયું હતું અને વધુ એક દુર્ઘટના ગુજરાતમાં સામે આવી છે, જેમાં વધુ એક ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું અને પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટના કારણે એક વ્યક્તિનું મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.
ફાયરની ટીમ હોય, પોલીસની ટીમ હોય, ઘટના સ્થળે તમામ ટીમ પહોંચી ચૂકી છે અને તપાસ કરવામાં આવી રહી છે. પ્લેન ક્રેશની તપાસ શરૂ કરવામાં આવી છે. કયા કારણોસર આ પ્લેન ક્રેશ થયું છે તે અંગે પણ હાલ તો તપાસ થઈ રહી છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાના કારણે ચિંતા પણ જોવા મળી રહી છે. અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવાની પણ ખાતરી આપી છે. સુરક્ષા વ્યવસ્થા હાલ તો મજબૂત કરવામાં આવી છે.